બા કે મારે નથી આવવું.
અહીં કોઈ નથી.
બોરા કોને કોને ખાધા કમેન્ટ કરીને જણાવજો. જો
મકાઈ વાવી લાગે પોપકોર્ન ની. પણ ખાતા ખાતા હોય તો જાય અત્યારે લઈને ચોટ્યા હોય ને ચોટ્યા હોય. ઘરે કોઈ છે નહીં, વડા છે.
આ એક હાથ ઉપરની લૂંગ મોટી છે આવડી.
તો ખાંડ નહીં નાખી.
ખાંડ નાખી નથી. કેમ ધોળી લાગે છે?
ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધાય મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધાય મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે મિત્રો આપણે બપોરના અઢી વાગી ગયા છે ને અત્યારે જો પાછો વિડીયો કન્ટિન્યુ કર્યો છે ને આપણે લગ આપણે માંડવામાં ગયા હતા, અહીંયા જઈ આવ્યા. અને અત્યારે જો આપણે પાછો બીજો વિડીયો કન્ટિન્યુ કર્યો છે, કેમ કે ને અત્યારે જવું છે મામાની વાડીએ, અહીં નજીકમાં જ છે, બે અઢી કિલોમીટર જેવું થાય. હમણાં કાંઈ ગયા નથી ને ક્યાં, આમ તો લગભગ એક વર્ષ જેવું થઈ ગયું. કોઈ ટાઢી ખેરના દિવસે ગયા હતા હું કલ્પેશ, વણે તે ટાઢી ખેરના દિવસે જાય છે. એમ કે પછી ટાઈમ ન હોય આપણે, અત્યારે રજા હોય ને શાક માર્કેટમાં તો જ ટાઈમ રહે, બાકી આપણે ટાઈમ ન હોય. તો એ અત્યારમાં હું કલ્પેશ બે જાય છે. બાને કીધું, બા કે મારે નથી આવવું.
અહીં કોઈ નથી ને.
મારા બાપુ ને પાણી વાળે છે ને.
બાપુ છે, પાણી વાળે છે.
ને ફાઇનલ જો આજ મિત્રો પાછું ઘણા દિવસ બાદ આજે હે ને માઇક ચાલુ કર્યું, કેમ કે હે ને બાજુમાં આજ બપોર પછી જીન ચાલુ થઈ ગયું, દેકારો થાય ને સામે ચાલુ છે ઘંટી. એટલે આજ પાછું આપણે માઇક લગાડી દીધું હે. ને હવે આપણે હે ને આપણો દેશી જુગાડ રહ્યો ને બાઇક એ લઈને જવાનું છે ધીમે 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 ધીમે, જાજુ ન હાલે, ધીમું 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 હાલે, હવે હવે પોગી જવું ત્યાં
એ કરતા હાલીને હાલ્યું જવાય,
તો વાર લાગે, એમાં અમુકની વધારે હાલે થોડીક.
વાર લાગે. હા, તો થોડીક વધારે હાલે, હાલ્યા કરતા ધીમે ધીમે કઈ ના હાલે.
એટલે તેમ.
હમણાં કા ગયા નથી ને આટો મારવા, તો બાર મહિના જેવું થઈ ગયું.
હા, ફેટ બાર મહિના છે.
હા, તો કીધું આ હા હા આટો મારી આવી કીધા છે.
ટાઢી ખેર ને દિવસે ગયા તા પર.
બપોર પછી કઈ કામ નથી ને બહુ, તે આટો મારી આવી.
હા, જોકે આપણે હે ને અમારે ખેડૂત ને કામ ખૂટે જ નહીં, ની બા.
હા, ખૂટે જ નહીં. વાડીમાં કામ કરીએ એટલે ખૂટે જ નહીં.
ચાલુ જ રહે એવું, થોડું જાજુ કામ તો હોય જ.
ચાલુ હા.
એટલે હે ને હવે આવી છે હું કલ્પેશ બે ઘડીક રહી, કલાક દોઢ કલાક બેસી પાછા વહી આવશું. ટાઈટ ને નકર પછી ટાઈટ આવે, અત્યારમાં ટાઈટ જ છે.
નજીક મામા છે ને ત્યાં પોગ્યા, આઘે તો ન પોગાય.
હા,
ત્યાં આખો દી વયો જાય જવું હોય ને તો.
જોકે અમારા હગા મામાની તો આઈ ને એ તો ઠેઠ ઉમા પર છે, સાયલા તાલુકા ઉમા પર આવ્યું. અહીંથી લગભગ પાંત્રીસ કિલોમીટર આજુબાજુ થાય છે.
ત્યાં તો ન જઈ શકે, અહીં નજીકમાં છે. એ થોડાક દૂરના મામા થાય, હગા નથી.
ભાઈ ના દીકરા થાય મારા.
બાન ફઈના દીકરા થાય એટલે ત્યાં હમ ત્યાં નજીકમાં જ છે.
અહીં રહેશે એટલે અહીંયા જાય ભૂકડે.
એમનું ઘર તો અહીંયા આપણે અમારા બેનનું ઘર રહ્યું ને એની બાજુમાં જ છે, પણ ભાગ્યું રાખે અહીં નજીકમાં જ છે.
ભાઈ.
ત્યાં જ આવી છે હું કલ્પેશ બે. હાલો હવે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી. ચાલો ડાયરા આપણે જો જવાનું છે કાચા માર્ગે. રોદા આવે રોદા, જોકે અહીં બહુ વાંધો ન આવે, વાહન ના આવતા એટલે વિડીયો શૂટ કરાય. બાકી આગળ હાઈવે રોડ ઉપર હે ને ચાલુ બાઈક કે વિડીયો શૂટ ના કરાય. તો થોડો જાજો વિડીયો શૂટ કર્યો હોય તો ડાયરો માફ કરજો. જો આગળ દેખ મકાઈ વાવી લાગે પોપકોર્ન ની. આપણે તો ડાયરો કપા વાવવાનું બંધ કરી દીધું. ચાલો હવે એને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. મિત્રો ફાઇનલ એને પોગી ગયા છે મામા, એને ભાગ્યું રાખ્યું ને ને અહીં ક્યાંક કૂવો હે, અહીં ઘરે કોઈ છે નહીં, વડામાં છે. બાકી છે એવડા ને એવું બધું વાવેલું છે, ટમેટા એ ગલગોટા ગયા મસ્ત મજાના. આપણે બી મંગાવ્યું તો વાય આવી ગયું પણ વાવ્યું જ નહીં. બોલો
આપણે ટાઈમ જ ક્યાં એવો આવે
બે ફ્લિપકાર્ટમાંથી બી મંગાવ્યું હતું ગલગોટાનું, વાવવાનો ટાઈમ ના આવ્યો. બોલો મિત્રો કેવા મસ્ત મજાની લૂમું થઈ ગઈ છે. આમ કંઈક દેખાતા હતા, હવે હાલા જેવી ક્યાં છે મામાની. કોઈ દાણું કરવામાં અડધી પોણી કલાક વહી જાય.
આ કંપાળી જ નીકળી જાય વાવી એટલે, પણ આ મજા લીલા બે લણાઈ ગયા હતા.
કાસા નણાઈ ગયા.
હમ લણી ગયા કાસા લીલા હે,
લીલા છે,
એટલે કોકને
લણ્યા છે કે દુના તોય હુકાતા નહીં.
પણ
લીલા
આમાં હું હતું,
તડકો જ ક્યાં પડે છે ત્યાં હુકાય.
તમે કીધું આને છે ને એકદમ ફેરી નાખી એમ.
મેં તે અને તારી રેખા મારી રેખા કીધું ને કે હવે ખટુરભાઈ લઈ લે, ખટુરભાઈ લઈ લે, તે ઉપાડી લીધા.
એટલે હા,
હાવ લીલા નો પાસ
ડાયા થયા,
ડાયા થયા એમાં
લેવાને.
ડાયા થયા. પછી કે શું કરવાનું, કોને
શું કરવાનું?
અત્યારે હાવ છોડ જેવા જ તે.
આ બધા એરડા
લુંગુ જો મોટી જબરી છે, હાથ એકની જો
અઢી અઢી ફૂટની લૂમ છે, બે અઢી ફૂટની.
એ જબર છે લુંગુ એરડાની.
હા, આમાં જઈને ઉતાર ને આમાં જઈને દેખાય મોટી જબરી.
હા, જો આ બાજુ મોટી લુંગુ રે, મોટા એરડા.
હા
લુંગો આખામાં એવી.
આખા ની એવું ધંધા અહીં જઈને ઉતાર ને લાંબા લાંબી
હા, લૂમ લૂમ એટલે કાંઈ ઘટે નહીં એવી છે હો મિત્ર. જો કેવી લૂમ છે જો, આનાથી આવડી મોટી છે.
જો આ ઈથી નહીં મોટી લુંગ છે ને? આ એક હાથ ઉપરની લુંગ મોટી છે આવડી. આ જો એરડા.
પાકી લગભગ અઢી થી ત્રણ ફૂટની છે પાકી.
હા, એરડા એરડાનું વાવેતર છે.
મસ્ત મજાના એરડા છે. ચાર વાગ્યાની બત્રીસ મિનિટ થઈ ગઈ છે. ઘણી વેળા બેઠા, દોઢ કલાક જેવું.
હા હા, જાજુ બે ગયા, હવે જવા દેવી ઘરે.
હા.
આઈને જો ખળે એરડા ને ખળે ને ખળે બેઠા હતા, વાતું સીધી કરીને હવે ટાઈમ થઈ ગયો, જવું પડશે ને ઘરે.
હમ હાલો મામી, હવે
હા, આવજો.
હારો હારો જ હાલો અત્યારે.
ગાડી લઈ જાઓ.
હા
ગાડી.
આમાં ઉતારે છે ને, આ લુંગો કાપે છે.
હા, ઓ તો લુરખા ખેરે એરડાના. ચાલો મામી, અમે જઈએ હવે.
હા, આવજો.
હા
ફરીને લુંગા જોવા ઉતારવા.
ફરીને લુંગા ને.
હા, ફરીને કેદી ટેમ આવે શી ખબર હવે લંગુર જવાનું.
હા,
એ તો આ ઉતારણી પૈસા નીકળશે તો એવો ટાઈમ રહેશે.
હવે નવરા આવીશું તો આવશું લુંગડા તોડવા.
હારું હારું.
સારું, આવજો.
હા, આપણે એને થોડીક એરડાનો નજારો લેતા જઈએ આપણે. તો આવા હોય મિત્રો એરંડા, કેવી મોટી મોટી લૂમ. ઓલી લૂમ તો જો મિત્રો, હે મોટી જબરી હે ને, કઈ ઘટે નહીં. આવા હોય છોડ એરંડાના. તમે ના જોઈએ તો જોઈ લીજો, જો આ રીતના હોય છોડ. હવે હે ને મિત્રો પાછા નીકળીએ ઘર બાજુ. જો કલ્પેશ આગળ નીકળી ગયો હે. ઓહો, છે ત્યાંથી ત્રણ ફૂટ ઉપરની લૂમ છે, સાડા ત્રણ ફૂટની. ઘટે નહીં એવા એરડા છે હો. મિત્રો આપણે હે ને જો વૈશમાં માર્ગમાં જો એક જ બોરડી આવી ને નકરા બોર સોઈટા હે. પણ મિત્રો ગયા નહીં ખાતા નહીં એવા હે.
આ વર્ષના પહેલી વાર બોરા ખાધા, ચણિયા બોર. જો આમાં,
હા,
જો આમાં છે,
આપણી વારે ક્યાંય છે જ નહીં.
ક્યાંય નથી રહ્યા.
હમ
થોડા ખાટા હે ને મજા આવે ખાવાની ચણિયા બોર.
હા,
આ બોરા કોને કોને ખાધા કમેન્ટ કરીને જણાવજો. જો આપણે ભાળી ગયા ને તે ગાડી ઊભી રાખીને બોરા ખાવા.
હમ ઘણા બોરા ખાઈ લીધા, આગળ કાંઈક આવે ને પાછી ઊભી રાખશું. મિત્રો અહીં જો પાછી મસ્ત મજાના બીજી બોરડી આવી ગઈ ને એમાંય તો લાગત નગરા સોયટા પણ હને કલ્પેશ કે ખાટા આપણે ટેસ્ટ કરીએ.
નથી જામે હવે.
હમ ખાટા હે સોયટા તો મિત્રો ઘણા પણ ખાટા ખાટા હોય તો જાય અત્યારે સોયટા હોય ને સોયટા હોય નકરી છે પણ બધા ખાટા છે. ક્યાં ઠેઠ પોગી ગયો.
બોરા બહુ મીઠા લાગે ને.
એમાં એવો સોયટા અહીંયા કરો ઉકાઈ ગયા છે, ધીમે ધીમે સોયટા છે.
નકર સળિયા જ છે, સળિયા જ છે.
હવે પણ કેટલા બધા મિત્રો બોરા સોયટા ઉકલ બોરા ખાઈ. હાલો હવે હે મિત્રો ચણીયા બોર ખાઈ લીધા, હવે હવે હે ને ઘરે જઈને મળ્યા આપણે. હાલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું એના વ્લોગમાં ફરી એકવાર બીજા દિવસે. ને આપણે ગઈકાલે મામા ઘરે, મામાના ઘરે નહીં, મામા ભાઈ રાખ્યું વાડીએથી પાછા આવ્યા હતા. પછી કાંઈ વિડીયો શૂટ નતો કર્યો. અત્યારે જો પાછો વિડીયો કન્ટિન્યુ કર્યો ને વાગી ગયા છે પોણા પાંચ થઈ ગયા. ને જો આપણે દેશી જુગાડ લઈને આવી ગઈ બે વીઘાનું થઈને હાથી આંકવા કાં કરશે
હા, મોટો વીઘો છે ને, હાથી હાંકવાનું છે.
કેટલા છે? સો ને સાત આઠ છે, આઠ પખોડા હે, ઘડીક થાય હાંકી નાખીએ. શેણા એ કેવા મસ્ત મજાના થઈ ગયા છે આપણે. છે
મોડા મોડા વાવ્યા તા, હવે થાય એવા ખરા.
હા થઈ જાય, નહીં વાંધો આવે.
બી થાય.
હવે લગભગ પંદરક દિવસમાં ફૂલ આવવાનું ચાલુ થઈ જાય. હજી ટાઈટ પડે એટલે બહુ વાંધો નહીં આવે, થઈ જાય છે આપણે ચણા. ચાલો ડાયરો આપણે અને હવે નાખી દેવા આવ્યા હાથી ત્રણ ત્રણ ઓખોડા રહ્યા છે. આમાં આમ ડાયરો ધીમું ધીમું હાંકવું પડે, કેમ કે ને ચાર સાન પાટલા છે હાંકડા, એટલે હેને
વીડિયો બનાવવા ગાડી બંધ થઈ.
હા
બે વખડા રહ્યા, બે ને
હાટલું હાંકડું છે ને એટલે સાવ ધીમી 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 ગાડી આવી ગઈ પડે, નકર તો પાછા શેણ્યા પડી જાય.
ચાલો આપણી બાઈક થઈ ગઈ પાછી ચાલી.
પાછી બની.
ચાલો અમે મિત્રો હાથી હાંક નાખીએ પેલા શેણામાં હાથી હાંક નાખ્યું, આવી ગયા ઘરે ને સાડા પાંચ થવા આવી ગયા. બા છે ને મસ્ત મજાની ચા બનાવે
હા, સારું તેમ થઈ ગયું.
છે. બાપુ આવી ગયા તુર વેચીને.
હમ
શું ભાવ આયા તુરને?
તુવેર વાત થોડોક સુધારો છે.
કેટલો થોડોક પચાસ સાઠ સિત્તેર ચાલીસ સુધી ગયું હોય તો સારા સારા ભાવ ગયો એમ મિત્રો.
હમ ચાલી સુધી ગયું છે.
ચાલીસ રૂપિયા ભાવમાં વેચાણ એટલે વીસ કિલોના આઠસો રૂપિયા થયા.
આપણે એવી વેચાય છે, આપણે તો ગમે લાવે.
આપણે સારા જ આવ્યા ને આપણે ચોખ્ખું કરીને મોકલતા છે.
મંદી પડે આગળથી, મંદી પડે તો પાછું ડાઉન આવી જાય, કાંઈ નક્કી ન હોય. ઓલા સલાખાનું
એ મસ્ત મજાની ચા ઉકળે છે, એમાં કાંઈ નથી તો ખાંડ નહીં નાખી હોય.
સાખી મોળી મોળી લાગી, ખાંડ નાખી નથી, કેમ ધોળી લાગે છે?
કેવી મસ્ત મજાનો ભડકો થાય સ્કૂલે હોય છે, મજા આવે.
ઘણી નાખી,
પણ આ તો ને
ચાલીસ રૂપિયા એટલે નવસો રૂપિયા ભાવ.
ચાલીસ રૂપિયા આઠસો રૂપિયા થયા, નવસો નહીં આઠસો રૂપિયા થયા.
હમ ચાલીસ સુધી હાલતું હતું. અઠાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ.
સત્તાવન અઠાવન તો તો સારામાં સારા કહેવાય, તો તો હજાર રૂપિયા ઉપર છે, બારસો અગિયાર
હમ અઠાવન અઠાવન આવવા પડે, એવા નથી આવતા.
એવા આવે અત્યારે આવે એ સારા જ કહેવાય, આઠ ચાલીસ રૂપિયા આવે એ. ચાલો મિત્રો ચા બની જાય એટલે મસ્ત મજાનો ચા પી લેવી. હવે મસ્ત મજાને હે ને ગરમા ગરમ ચા પી લીધી ને બા વાલો વીણી આવ્યા મીની ગયા સુધારવા,
સુધારી નાખી એટલે શાક બની.
ચા થઈ જાય.
આ કલચા ઓલી ડોલમાં થોડી ભૂકી નાખીને ઓલા સલાખા બે ધોઈ.
અને આને આપણે મિત્રો જવું છે પાછો ઝીંઝવો લીંદવા. ઝીંઝવો ને એક જુવાર હામી પડી છે નહીં બા, થાતી જ નથી.
હા, બે વરસ ખડ હામું પડ્યું છે. રજકો પર નો હારો થયો પર તો હું ખડ વાયું તો ખડ નથી હારું થતું.
જાહેર ભાઈ જાહેર ન હોય હા.
જાય ને
જારે બે વરાય તમારે
ખડ વાવત ખડ જ થાય ને, ખડ વાવત ખડ નો
ઝીંઝવો વાયો, ખડ ક્યાં વાવ્યું?
એમાં બાકી હોય શેરું ખૂન ખૂન
હા
શેરું અમારે ખૂંદવા
ક્યારે
શેરું ચાલુ જ રાખે.
ઝીંઝવો સીણાની વાવવાની એટલા રજકા રજકો એટલો સાંટ દો ને બીસ ને સીણા વાવી દીધા.
ન અડે એવું
ચણા ખાવા થાય ને શેકીને, કોકના ઓલે લેવા જ ન જવા.
એટલું ઝીંઝવો ને એટલા રજકા ને કેરા થઈ જાય.
ચાલો ડાયરો હવે ને અમે જઈ નીંદવા. અડધો કેરો લીંદી નાખ્યો ને સુરત દાદા જસ્ટ હવે હે ને ઠીક.
રાઈટ વાવા મંદી,
સુરત દાદા જસ્ટ હવે આથમવાની તૈયારીમાં છે.
રાઈટ વાવા મંદી.
જવા દીધું ઘરે.
હમ વાગી ગયા છે મિત્રો, સવા છ થઈ ગયા છે ને હવે હાલે જાય ઘરે. બાકી રહ્યો ને એ કાલે, ને પછી બાકી આપણા શેણા બધી કાલ લીંદવાનું થાય. કાલ તો ને કંઈક નવું કામ ઉપાડવાનું છે, કાલના બ્લોગમાં આવશે શું નવું કામ છે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો ને નોટિફિકેશન બેલ આવે એ ઓન કરીને રાખજો, એટલે ને કાલનું નવું કામ શું છે એ તમને જોવા મળી જાય કાલ વિડીયોમાં.